ભરૂચ ત્રાલસા ગામ ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થામાં એપ્રિગ્રલ લિમિટેડ દહેજ કંપની દ્વારા દસ મનોદિવ્યાંગ બાળકોને દત્તક લેવામાં આવ્યા છે અસ્મિતા વિકાસ કેન્દ્ર બે હજાર સાતથી મનોદિવ્યાંગ બાળકો માટેની નિઃશુલ્ક નિવાસી શાળા ચલાવી રહી છે અહીં આખા ગુજરાતમાંથી દૂર દૂરના ગામડાઓમાંથી આવીને મનોદિવ્યાંગ બાળકો નિવાસ કરે છે વિશિષ્ટ શિક્ષણ તથા વ્યવસાય તાલીમ સાથે શ્રેષ્ઠ પ્રયત્ન કરવામાં આવે છે આ બાળકોને અનુલક્ષીને અનેક વિવિધ પ્રોજેક્ટ ઉપર કાર્ય થઈ રહ્યું છે આ દિવ્યાંગ બાળકોની શારીરિક માનસિક તકલીફને અનુલક્ષીને વિવિધ થેરાપીઓ કાઉન્સેલિંગ સેન્ટર ડેન્ટલ ઓપીડી સેન્ટર ગૌશાળા ચલાવવામાં આવે છે બાળકો માટેની અહીંની તમામ સુવિધાઓ તદ્દન નિઃશુલ્ક ઉપલબ્ધ કરવામાં આવે છે એપ્રિગ્લ લિમિટેડ કંપની દહેજ દ્વારા સીએસઆર અંતર્ગત સંસ્થામાં નિવાસ કરતા દસ મનોર દિવ્યાંગ બાળકોને આગામી એક વર્ષ માટે દત્તક યોજના હેઠળ દત્તક લેવામાં આવ્યા હતા તેમજ એપ્રિગલ મિકેનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા એક બાળક તથા એપ્રિગલના યુનિટ હેડ વિજય વાસુદેવ દ્વારા પણ એક બાળકને દત્તક લેવામાં આવ્યું આ દરેક બાળકોની શૈક્ષણિક લોજિંગ બોર્ડિંગ નિવાસને લગતી તમામ સુવિધાઓ આ દત્તક યોજના ફંડ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે આજરોજ કંપની તરફથી શ્રીમાન વિજય તથા ખૂબ સંતોષ વ્યક્ત કર્યો હતો સંસ્થાના શ્રી તથા ટ્રસ્ટ મંડળને સેવાકીય ઉત્તમ કાર્યો બદલ અભિનંદન પાઠવ્યા હતા તેઓએ સંસ્થાના ટ્રસ્ટી મંડળને ડોનેશન ચેક અર્પણ કર્યા હતા બાળકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન રજૂ કરતી સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ કરી હતી સંસ્થાના પ્રમુખ શ્રી મગનભાઈ હનિયા એ આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે જ્યારે કંપનીઓ દ્વારા સીએસઆર અંતર્ગત કે સમાજમાંથી વિવિધ દાતાશ્રીઓ દ્વારા આર્થિક સહયોગ કરવામાં આવે છે ત્યારે આવી સામાજિક સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવાનું વધુ સરળ બનતું હોય છે અને વધારેને વધારે શ્રેષ્ઠ સેવાઓ પૂરી પાડી શકાય તેવો સંસ્થા દ્વારા પ્રયત્ન કરવામાં આવતો હોય છે સંસ્થા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આજે અસ્મિતા વિકાસ કેન્દ્રની ઇપીગ્રાલ કંપની તરફથી અમે બધાએ મુલાકાત લીધી અને ઇપીગ્રાલ કંપનીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી મૌલિકભાઈ પટેલના એક શુભ આશયથી આ એક પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે થઈને પ્રવૃત્તિને સપોર્ટ કરવા માટે થઈને કંપનીએ દસ બાળકોને દત્તક લીધા છે આજે અને આ જે મૌલિકભાઈએ જે વિચાર આપ્યો અને અમે જે એક કામ કર્યું કંપનીએ તો એની સાથે સાથે કંપનીના વ્યક્તિગત પણ એક અમારું મિકેનિકલ ડિપાર્ટમેન્ટ છે કંપનીનું એના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના બધા એમ્પ્લોએ ભેગા થઈને પણ એક બાળકને દત્તક લીધું અને અમારા કંપનીના સાઇટ સિનિયર વાઇસ પ્રેસિડેન્સી વાસુદેવ સાહેબે પણ વિચાર કર્યો કે ઉમદા કામ થઈ રહ્યું છે તેમાં હું પણ મારું યોગદાન આપું અને વાસુદેવ સાહેબે પણ આજે એક દીકરીને દત્તક લીધી છે તો આ દત્તક લેવાની જે કામગીરી એ તો એક નિમિત્ત છે એક કામ કહેવાનું છે પણ આ જે સંસ્થા જે આવું સરસ કામ કરી રહી છે એને આપણે બધાએ સપોર્ટ કરવો જોઈએ અને આર્થિક રીતે શારીરિક રીતે જે તન મન ધન જેનાથી આપણે એમને મદદરૂપ થઈ શકીએ એવું કરવું જોઈએ જેથી કરીને એક એનો વિકાસ થાય અને એને એક સમાજ તરફથી એક સહકાર મળી રહ્યો એવું એને લાગે તો એ માટે થઈને આ એક ઉમદા કામ કર્યું છે તો આપ સર્વને પણ આપ જે પણ મને સાંભળી રહ્યા છો એ બધાને પણ વિનંતી કરું છું કે ક્યારેક આવો સંસ્થા ઉપર સંસ્થાને જુઓ અને તમને આનંદ થશે કે આ બધા આટલી બધી મહેનત કરીને આ બાળકોને કે આપણા એક બાળકને પણ આપણે જયારે રાખવું મુશ્કેલ છે ત્યારે બીજા ગામના બીજાના આજુબાજુના ગામના કે જે પછાત છે એમના બાળકોને અને કેવા મારા ને તમારા જેવા સામાન્ય નહીં પણ જેમનું માનસિક વિકાસ ઓછો થયો છે એવા બાળકોને તૈયાર કરે છે અને એક બે નહીં પણ પૂરા સો સો બાળકોને અને પાછા નિવાસી સંસ્થા એટલે અહીંયા રહેવાનું પણ ખરું એટલે બધી જ વ્યવસ્થાઓ એમની કરવી એમને સાચવવા એમને ઉછેર કરો અને એમના સમાજમાં આપણા સમાજમાં લોકો એને સ્વીકારી શકે એવા તૈયાર કરીને સમાજને પાછા આપવાનું બહુ જ ઉમદા કામ કરી રહ્યા છે તો એને અમારો નાનકડો એક સંકલ્પ કરીને અમે એમને મદદરૂપ થયા છે હમણાં જ અમારા અમારા મૌલિકભાઈ પટેલ છે એમના ફાધરનો પણ ફોન આવ્યો રાકેશભાઈ અશ્વિરા વિકાસ કેન્દ્ર પર પહોંચી ગયા મે હા સાહેબ બરાબર કરજો હા કામ બીજું કઈ જોઈતું હોય તો પાછું મને કહેજો મે હા સાહેબ એટલે એમના પિતાશ્રીએ પણ મને હમણાં ફોન પર બે મિનિટ પહેલા વાત કરી કે ના ના આવું સરસ કામ થઈ રહ્યું છે તો તમે જાઓ ત્યાં આભાર જય હિન્દ નમસ્તે અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્ર જે મનો બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા છેલ્લાઓમાંથી આવીને તકલીફો હોય છે શારીરિક તકલીફો પણ હોય છે માનસિક તકલીફો પણ હોય છે હાઈપર એક્ટિવિટી પણ ખૂબ હોય છે ત્યારે આ બાળકોનું શિક્ષણ ક્યાંથી શરૂ થાય તો કે આ બાળકોને ફિંગર્સ ના પ્રોબ્લેમ હોય છે એનું જે દૈનિક ક્રિયાઓ ડિસ્ટર્બ હોય છે ત્યાંથી અમારું એજ્યુકેશન શરૂ થતું હોય છે વિશિષ્ટ શિક્ષણનો મતલબ જ એ છે કે થેરાપ્યુટિક બેઝ ઉપર એ લોકોને એજ્યુકેશન આપવું અને ફર્સ્ટ પ્રાયોરિટી આપણી એ હોય કે બાળકોને દૈનિક ક્રિયા ઉપર પોતાની જાતે કરી શકે અને આત્મનિર્ભર બની શકે તેવો આપણે પ્રયત્ન કરીએ અહીં સંસ્થા દ્વારા ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે થેરાપી આપવામાં આવે છે સાથે સાથે અઢાર વર્ષથી ઉપરના જે બાળકો હોય છે એના માટે આપણે વ્યવસાય તાલીમ કેન્દ્ર પણ ચલાવીએ છીએ ઓલરેડી ચાર બાળકોને આપણે અહીંયા સ્ટાઇપેન્ડ રૂપે દર મહિને સેલરી પણ આપીએ છીએ અમારા સ્થાપક શ્રી પ્રવિણભાઈ પટેલ અમારું ટ્રસ્ટ મંડળ અમારા પ્રમુખ શ્રી અનિયા સાહેબ તથા અમારું ટ્રસ્ટ મંડળ ખૂબ પ્રયત્ન કરે છે આ એક ટીમ વર્ક છે જ્યારે સંસ્થાના વિવિધ કંપનીઓ સીએસઆર અંતર્ગત જોડાય ત્યારે શ્રેષ્ઠ કાર્ય થઈ શકતું હોય છે આજે એપીગ્રેલ કંપની જે દહેજની અંદર સ્થિત છે તે ઘણા વર્ષોથી અમારી સાથે જોડાયેલી

તો હું સંસ્થા તરફથી તે લોકોવાદ વ્યક્ત કરું છું ખાસ કરીને એમ્પ્લોઈઝક લીધું છે તો એક પ્રેરણાત્મક કાર્ય એ લોકો દ્વારા કરવામાં આવ્યું છે આપણે સૌમાંથી પ્રેરણા લઈએ અને એક જે સંસ્થા શુભ શરૂઆત કરી છે કે શું શ્રેષ્ઠ કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહી છે તો આ બધા માટે પ્રેરણા પણ લઈએ જ્યાં તન મન ધન થી જ્યાં પણ આપણાથી હેલ્પ થઈ શકે તે હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ ધન્યવાદ થેન્ક યુ